આપણા કમ્પ્યુટરની અંદર ક્યારેક આપણે વેબસાઇટો ખોલી છે ત્યારે અમુક વેબસાઇટો લોડ થાય છે, ત્યારે આપણે વેબસાઇટને સારી રીતે વર્ક કરી શકીએ એટલા માટે આપણે કમ્પ્યુટરની હિસ્ટ્રી ક્લિયર કરી દેવું પડે. તો આજે આપણે જોઈશું કમ્પ્યુટરની અંદર કીબોર્ડની અંદર શોર્ટકટ કેવી રીતે એને કીનો ઉપયોગ કરી અને આપણે કમ્પ્યુટરની હિસ્ટ્રી ક્લિયર કરી શકીએ, તેમજ કમ્પ્યુટરની અંદર મેન્યુઅલી કેવી રીતે કરી શકીશું તે આપણે જોઈશું. તે પહેલાં જોઈશું આપણે મેન્યુઅલ. કમ્પ્યુટરની અંદર આપણે કરીશું Google Chrome open. Google Chrome open કર્યા બાદ જમણી સાઈડ ત્રણ ટપકા હશે, ડોટ એટલે કે પ્રકારના મેનુ છે, ત્યાં તમે માઉસની કર્સર લઈ જશો એટલે ત્યાં લખેલું છે customize and control Google Chrome, ત્યાં તમારે ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે નીચે તમારી જે ઈમેલ આઈડી છે અને જે પહેલું નામ આપ્યું છે તમે, ત્યાં નીચે એક હશે હિસ્ટ્રી. હિસ્ટ્રી પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે હિસ્ટ્રી પર ક્લિક કરશો એટલે તમારા કમ્પ્યુટરની હિસ્ટ્રી ખુલશે. હિસ્ટ્રી ખુલ્યા પછી તમારે ડિલીટ બ્રાઉઝિંગ ડેટા એની પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને પૂછશે એડવાન્સમાં તમારે ક્લિક કરવાની છે કે બેઝિક ક્લિક કરવાની છે. બેઝિકની અંદર તમારે સમાવેશ થશે બ્રાઉઝિંગ હિસ્ટ્રી, એટલે કે તમારે જેટલી બી મોબાઈલ હિસ્ટ્રીનો કમ્પ્યુટરની વેબસાઇટ ખોલી છે એની હિસ્ટ્રી, પછી cookies and other site data અને કેચ ઇમેજીસ એન્ડ ફાઇલ્સ. પણ આપણે શું કરવાનું છે, એડવાન્સની અંદર જવાનું છે. એડવાન્સની અંદર જશો એટલે તમને પૂછશે એટલે છેલ્લા 24 કલાકની અંદર જે તમારી હિસ્ટ્રી છે એ ક્લિયર કરવી છે કે છેલ્લા 7 દિવસની, છેલ્લા 4 અઠવાડિયાની કે બધી જ. તો આપણે ઓલ ટાઈમ સિલેક્ટ કરી લેવાની છે. ઓલ ટાઈમ સિલેક્ટ કર્યા પછી ત્યાં તમારે ડિલીટ ડેટા પર ક્લિક કરવાનું છે. જેવું તમે ડિલીટ ડેટા પર ક્લિક કરશો એટલે તમારી જેટલી બી વેબસાઇટો ખુલી છે અથવા તો તમારે કેચ અંદર સેવ હશે બધા નીકળી જશે. પછી આપણે જોઈશું કમ્પ્યુટરની કીબોર્ડથી કેવી રીતે કમ્પ્યુટરની હિસ્ટ્રી ક્લિયર કરી શકાય. તો જુઓ, આ કમ્પ્યુટરની અંદર આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લીધું છે. હવે આપણે ક્લિક કરીશું કમ્પ્યુટરની અંદર Ctrl+H. જેવું Ctrl+H ખોલશો એટલે કમ્પ્યુટરની અંદર ડાયરેક્ટ જ તમે તમારી શોર્ટકટ કીટ તમને પહોંચાડી દેશે હિસ્ટ્રીમાં. પછી તમારે જવાનું છે ડિલીટ બ્રાઉઝિંગ ડેટા પર. ડિલીટ બ્રાઉઝિંગ ડેટા પર ક્લિક કરશો એટલે તમારે બેઝિક ક્લિક કરવું છે કે એડવાન્સ, અહીંયાથી તમારે જવાનું છે એડવાન્સ. એડવાન્સ પર ક્લિક કર્યા બાદ ઓલ ટાઈમ સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારે ડિલીટ ડેટા એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે ડિલીટ ડેટા પર ક્લિક કરશો એટલે તમારી જેટલી બી કમ્પ્યુટરની કેચ છે, પછી હિસ્ટ્રી છે, એ બધી ડિલીટ થઈ જશે.